ભગવાનને સંપત્તિથી પ્રસન્ન કરવાનો ક્યારેય પ્રયત્ન ન કરવો. ભગવાન હંમેશા સંસ્કારોથી પ્રસન્ન થાય છે. ભગવાનને પૈસાથી પ્રસન્ન કરવાનો ક્યારેય પ્રયત્ન ન કરવો. ભગવાન હંમેશા પ્રેમથી પ્રસન્ન થાય છે. પુષ્ટિ સંપ્રદાય કહે, ભગવાનની ભક્તિ ઉત્તમમાં ઉત્તમ કોઈ ભક્તિ હોય તો એ પ્રેમ લક્ષણા છે, જેની અંદર ભગવાન માટે પ્રેમ પ્રગટ થાય. ન સ્વરૂપ ન સંપત્તિ કશું ન ખપે, માત્ર ને માત્ર પ્રેમથી જો ભગવાનનું ચિંતન કરો, પ્રેમથી જો ભગવાનને મનાવવાનો પ્રયત્ન કરો તો દૂર નથી. પછી વાતો બધા કરે, કીર્તન ગાય, કીર્તન કરીએ ને સ્તુતિ કરીએ, શ્લોક કરીએ એટલે એમ લાગે હા, પણ હકીકતમાં તો એ શ્લોક ને સ્તુતિ એ શબ્દ છે. શબ્દે શું ફેરવાનું? તરસ લાગે તો શું કરવું પડે? હે, પાણી પીવું પડે. પાણી બોલો તો ન હાલે. તરસ લાગે તો પાણી પીવું પડે. પાણી હોય તો ન, પાણી બોલીએ તો ન ચાલે, પીવું પડે. એમ ખાલી ભગવાન ભગવાન કરે કાંઈ મેળ આવે નહીં. ભગવાનને ઓળખવા પડે, ભગવાનનો અનુભવ કરવો પડે, એની અનુભૂતિ કરવી પડે. ભગવદ ભક્તિનો સાક્ષાત્કાર થાય તો જ પછી મોટી મોટી વાતો કરે. હા, હું તમને સમજાવું છું એટલે હું ઘણી વખત કહું, ઘણા લોકો મને બહુ આગ્રહ કરીને પ્રેમથી બધા પ્રશ્ન કરતા હોય એટલે હું એ બધાને કહી દઉં ચોખવટ કરીને કે જરીકે એવું મારે કંઈ આમ આડો પડદો રાખવાની જરૂર છે કે મને હજી જડ્યો નથી, પ્રયત્ન કરીએ છીએ. એટલે એવું ક્યારેય નહીં માની લેતા કે દાદા આવડી મોટી જ્ઞાનની વાતો કરે છે તો એને થોડોક નજીક પડી ગયો છે. નહીં, હજી અમે ગોતીએ છીએ. જાપાનની અંદર ઝેન આશ્રમ હતો. ઝેન આશ્રમમાં એક નિયમ કે જે આશ્રમની અંદર આવે ને એને પૂછે, એક પ્રશ્ન પૂછે, હા, એનો જવાબ જે આપે એને આશરો મળે, એને રાત રોકાવા મળે, એને જમવા મળે, બધું એને આવકારો મળે. જેને પ્રશ્નનો જવાબ ન આવડે એને નહીં, કારણ કે ધાર્મિકતાથી ભરેલો પ્રશ્ન હોય. એટલે એક વખત રાતના 12 વાગે એક જણાએ ડેલી ખખડાવી, ટક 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 એમ 3 વખત કર્યું. 3 વખત ટક ટક કર્યું એટલે દરવાજો ખોલ્યો. દરવાજો ખોલ્યો એટલે સામે એક યાચક, એક યતિ, એક સાધુના વેશમાં એક માણસ ઊભો હતો. એટલે ઓલા એ વ્યવસ્થાપક જે હતો એને પ્રશ્ન કર્યો કે ભાઈ, અમારા આશ્રમનો નિયમ છે, જે જવાબ આપે એને અંદર આવવાનું. હા, તો હકીકતમાં આ જે ચહેરો દેખાય છે એ તો સ્થૂળ છે, હા, આ સાચો નથી. સાચો ચહેરો કયો એ કયો એટલે તમને અંદર આવવા મળી જાય. તે ઓલા પગમાંથી જોડો કાઢીને આને મોઢામાં ટાટી ગયો, ફેરવીને એક. એટલે ઓલા કીધું વી આવો એમ. પછી જમતા જમતા બંને બેઠા હતા. પછી ઓલાને પૂછ્યું કે મને જવાબ એટલો મળી ગયો કે મૌલિક આ ચહેરો સાચો નથી, એટલે તે મને માર્યું એટલે ને કે હું એવું સમજુ છું કે આ ચહેરો હાચો નથી, પણ હવે તને મારી જેમ જો ખબર હોય કે આ ચહેરાની બહુ કાંઈ વેલ્યુ નથી અને તે મને જો ખાહડું મારી દીધું હોય તો હકીકતમાં તું મને કહી દે કે ખરેખર આ ચહેરાની પાછળ જે કામ કરે છે એ કોણ? ત્યારે ઓલાએ કીધું એ ખબર નથી, મને એટલી ખબર છે આ ચહેરો સાચો નથી એટલે મેં તને જોડો માર્યો એક, મને ખબર નથી, પણ તને થોડી ઘણી ખબર હોય એનો અર્થ એવો નથી તું બધાને આટીએ ચડાઈએ એમ. એટલે મારે તને ખાવડું મારવું પડ્યું, એટલે મારે તને જોડો મારવું પડ્યો કે તું ગમે તને ખબર છે, મને નથી ખબર. તો પછી આવો અઘરો પ્રશ્ન, જે પ્રશ્નનો જવાબ આપણી પાસે ન હોય એ પ્રશ્ન આપણે ક્યારેય કોઈને કરાતો નથી. અને કમસે કમ જાણ જિજ્ઞાસા વૃત્તિ, વેદાંત દર્શનનું બ્રહ્મસૂત્રનું પહેલું સૂત્ર અથાસો બ્રહ્મ જિજ્ઞાસા, બ્રહ્મને જાણવાની ઈચ્છા જિજ્ઞાસા વૃત્તિ બહુ સારું કહેવાય, પણ એ આત્મસંતોષ માટે, કોકની પરીક્ષાઓ કરવા માટે પ્રશ્ન કરી કર્યા કરી આનું કેમ થાય ને પેલું રાવણના ત્રીજી પેઢીએ બાપુજીનું શું નામ હતું, પણ આપણે બાપુજીનું કામ શું છે એ કયો નહીં. હા, ઓલા કોના દીકરા નહીં, વર્તમાનમાં જ ભૂતકાળ એટલા માટે ભગવાન બુદ્ધે કીધું છે. ભગવાન બુદ્ધ રાજાની આમ રાજ જેવો ઠાઠ હતો, પણ જેથી પરણી ગયા ને રૂપાળી બાઈ મળી અને પછી બે દી થયા કે હવે મારે વી જવું છે, રથમાં બેહીને નીકળવા, જૈનોમાં એ નિયમ હોય જવું હોય તો જવા દેવાનો. અને રથ લઈને નીકળ્યા ત્યારે સારથી હતો એક વૃદ્ધ. એ વૃદ્ધ સારથીએ પૂછ્યું કે આ તમે જે મેળવવા માટે નીકળ્યા છો ને, આ રાજ, આવી સ્ત્રી, આવી સંપત્તિ, આવો વૈભવ, એના માટે લોકો ઊંધા માથે તપ કરે છે, તમને બધું મળ્યું તે બધું મૂકીને તમારે ક્યાં જવું છે? અને ત્યારે બુદ્ધે કીધું છે જે મળ્યું છે ને એ મારા તમારા જીવનમાં શોક લાવે. હા, આગળ વધવા નાનપણથી જવાની જટ આવી જાય, હા, બાળપણથી જુવાની જટ આવી જાય, પણ જવાનીથી ગઢપણ લાવવું ને એ બહુ અઘરી વસ્તુ છે.